ભારત એક લોકશાહી દેશ છે અને લોકશાહી દેશની અંદર દર પાંચ વર્ષે મહાપર્વ આવે છે અને એ મહાપર્વ છે ચૂંટણી. ડિયર ફ્રેન્ડ્સ, આપણે જાણીએ છીએ કે આ વર્ષે આપણા દેશમાં લોકશાહીની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આપણે બધા જ મતદાન કરીને આપણી પવિત્ર ફરજ અદા કરીએ. આપણે આપણો સમય આપીને આ પવિત્ર ફરજ નિભાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ. હું ફાધર જગદીશ મેકવાન, ચાવડાપુરા જીટોડિયા નિત્ય સહાયક મા મરિયમ દેવાલયના સભાપુરોહિત તરીકે હું નમ્ર અપીલ કરું છું. ખાસ કરીને આપણા આ આણંદ જિલ્લાના મતદારોને હું ખાસ વિનંતી કરું છું કે સાતમી મેના રોજ સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી જે મતદાન થવાનું છે એ મતદાનમાં આપણે સમય કાઢીને મતદાન કરીએ, આપણી પવિત્ર ફરજ નિભાવીએ. ગરમીના દિવસો છે, વધુ ગરમી હશે આપણે જાણીએ છીએ, પણ પાંચ વર્ષે યોજાનારા પર્વમાં આપણે ગરમીની ચિંતા ના કરીએ, પણ આપણે આપણો સમય કાઢીને આ પવિત્ર ફરજ નિભાવીએ. ખાસ કરીને મારા યુવા મિત્રોને હું જણાવું છું અને ખાસ કરીને જેઓ પ્રથમ વખત મતદાન કરવાના છે એવા મિત્રો પોતાનો સમય કાઢીને અવશ્ય મતદાન કરવા માટે ઘરની બહાર નીકળે એવી મારી નમ્ર અરજ છે. બહેનોને પણ હું ખાસ વિનંતી કરું છું કે પોતાનું ઘરનું કામ પરવારીને તમે મતદાન માટે જશો, મતદાન કરશો, તમારી પવિત્ર ફરજ નિભાવશો એવી મારી ખાસ વિનંતી છે. જે લોકો વડીલો છે, મોટી ઉંમરના છે, એ લોકોને પણ હું નમ્ર અપીલ કરું છું કે ગરમીનો દિવસ હોવા છતાં તમે તમારો સમય કાઢીને, ખાસ કરીને સવારના સમયે અથવા સાંજના સમયે તમે તમારો સમય કાઢીને ચોક્કસ મતદાન કરશો એવી મારી ખાસ અરજ છે. લોકશાહી દેશની અંદર ચૂંટણી જ એ આપણા દેશને ધબકતું રાખે છે. આપણે હંમેશા આપણી આ પવિત્ર ફરજ મતદાન કરીને નિભાવીએ. આવો આ ચૂંટણીની અંદર આપણે મતદાન કરીએ.